દેશ તરફ ભેજવાળા ઠંડા અને ભેજયુક્ત પવનો હવે ફંડરાતા જોવા મળી ચૂક્યા છે, જેને લઈને ભારતના અનેક રાજ્યોની અંદર ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે વાદળો વચ્ચે તોફાની પવન સાથે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ભર શિયાળા દરમિયાન ઠેર ઠેર વિસ્તારોમાં અંધકારની વચ્ચે મેઘરાજાનું રીતસરનું તોફાન વધતું જોવા મળી શકે છે, જેમાં શ્રીલંકાના વિસ્તારોથી લઈને મદુરાઈના દક્ષિણી ભારતના તટીય વિસ્તારોની અંદર આવનારી ચોવીસ કલાક માટે ભારે વરસાદ વરસવાને લઈને અતિભારે વરસાદને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી સૂકા અને ઠંડા પવનને કારણે લઘુત્તમ તાપમાન ગગડી રહ્યું હતું, જેના કારણે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, પરંતુ પવનની દિશા બદલાઈ છે, જેના કારણે આગામી અડતાલીસ કલાકમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે. જોકે મહત્તમ તાપમાન સામાન્ય કરતાં એકથી બે ડિગ્રી નીચું નોંધાયું છે અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં બે ડિગ્રી ઊંચું નોંધાયું છે, પરંતુ ફરી તાપમાન વધી જશે અને ઠંડીમાંથી આંશિક રાહત મળશે. જાન્યુઆરીના અંત સુધીમાં વારંવાર હવામાનમાં પલટો આવશે. દક્ષિણ ગુજરાતના હવામાનમાં પલટો આવશે, કારણ કે અરબી સમુદ્રમાંથી ભેજ આવશે. બાવીસ જાન્યુઆરીએ ફરી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે હવામાનમાં પલટો આવશે. છવ્વીસથી અઠ્યાવીસ જાન્યુઆરીના હવામાનમાં પલટો આવશે અને કમોસમી વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં કમોસમી માવઠાથી ખેડૂતોની ચિંતા વધી છે. છેલ્લા ચાર દિવસથી વાદળછાયા વાતાવરણથી શિયાળુ પાક પકવતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. બીજી તરફ ગિરિમથક સાપુતારામાં ધુમ્મસભર્યા વાતાવરણથી રમણીય દ્રશ્યો જોવા મળ્યા.